હેલો મિત્રો, શિક્ષક ભરતી પરીક્ષા 2025 તમામ ઉમેદવારોને મળશે મોટી રાહત, જેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ નવા સિલેબસ મુજબની tet 1 પરીક્ષા માટેની સંપૂર્ણ MCQ base book, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં આપ વિગતવાર તમામ બાબતો જોઈ શકો છો. ટાટની તૈયારીમાં સરળતા માટે સીટેટ મુજબનો કોર્સ જાહેર કરી દેવામાં આવ્યો છે. તેમજ ટેટની પરીક્ષાના પાયાગત માળખાની અંદર કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. tet 1 અને tet 2 પરીક્ષાનો કોર્સ સ્પષ્ટ અને વર્ણનાત્મક, એટલે કે તમામ જે બાબતો આપણે પરીક્ષામાં પૂછાવાની છે તે બાબતો પણ વિગતવાર પીડીએફમાં જાહેર કરી દેવામાં આવી છે, જેથી કરીને તમામ ઉમેદવારોને તૈયારીમાં સરળતા રહે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.